ખેડૂતોને સિંચાઈના પાણી માટે બૂમ. ભાભર તાલુકામાં કેનાલમાં પાણી બંધ કરતા ખેડૂતો, પશુપાલકો પાણી માટે હવાતિયા મારી રહ્યા છે. વાવ થરાદ દિયોદર કાંકરેજના ખેડૂતો સરકાર સામે વિરોધ દર્શાવ્યો. કેનાલમાં પાણી છોડવામાં આવ્યું. ભાભર તાલુકાના ખેડૂતો સિંચાઈના પાણીની હજુ રાહ જોઈ રહ્યા છે. ભાભર તાલુકાના ખેડૂતોને કેમ અન્યાય થઈ રહ્યો છે તેવા સવાલો ઉઠાવ્યા છે. વાવ પેટા ચૂંટણીમાં ભાભર તાલુકાએ ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરજીને મોટી લીડ આપીને ધારાસભ્ય બનાવ્યા, તેનું પરિણામ ખેડૂતોને કેનાલ બંધ કરીને આપી રહ્યા છે તેવું ચર્ચાસ્પદ બન્યું. ખેડૂતોને હથેળીમાં ચાંદ બતાવીને ભલે ધારાસભ્ય બન્યા હોય, સમય જતા વાર નથી લાગતી. અઢી વર્ષ પૂર્ણ થયા બાદ કયા મોઢે મતદારો પાસે મત માંગશે? સણવા ડિસ્ટ્રિક્ટ કેનાલ છેવાડાના વિસ્તારોમાં ખેડૂતોના ખેતરમાં જાય છે. કેનાલ કોરી ધાકોર પડી છે. ખેડૂતો, પશુપાલકો ખેતરમાં રહેતા હોવાથી પશુઓને પીવાના પાણી માટે ભર ઉનાળે હવાતિયા મારી રહ્યા છે. સિંચાઈનું પાણી ન મળ્યું તો ભાજપને આવતી વિધાનસભા ચૂંટણીમાં લોઢાના ચણા ચાવવા સમાન બને તો નવાઈ નહીં.
અ, છેલ્લા વીસ દિવસથી ભાભર તાલુકાની અંદર સિંચાઈનું પાણી બંધ કરવામાં આવ્યું છે. હું સરકારશ્રીને વિનંતી કરું છું, મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે આ વાવની પેટા ચૂંટણી વખતે તમે સૌએ વાવ ભાભર તાલુકાના ગામડે ગામડે આપણા મંત્રીઓ, આગેવાનો ભેગા થઈને અ, કહ્યું હતું કે આ વખતે એક વખત ભાજપને વોટ આપો, તમારો વિકાસ થશે. છેલ્લા વીસ દિવસથી આ ભાભર તાલુકાના કચ્છ કેનાલ જે બંધ કરી દેવામાં આવી છે અને આજે પણ ત્યાંના ખેડૂતો સિંચાઈ માટે, પિયત માટે વલખા મારી રહ્યા છે. સરકારશ્રીને વિનંતી કરું છું કે આપ તાત્કાલિક ધોરણે બે દિવસમાં જો સિંચાઈનું પાણી આ કચ્છ કેનાલમાં ના નાખવામાં આવ્યું તો પાક નિષ્ફળ જશે. તો ખેડૂતોને પડતા ઉપર પાટો ના મારો. મોંઘા બિયારણો, મોંઘા ડીઝલમાં જ્યારે પિયત કર્યું હોય અને ખેડૂતો ખેતરોમાં રહેતા હોય તો પિયતમાં પીવા માટે પણ, પશુધન માટે પણ એ પાણીનો ઉપયોગ કરતા હોય તો તાત્કાલિક ધોરણે કચ્છ કેનાલ ચાલુ કરે સરકાર અને એક ખેડૂતોના હિતમાં નિર્ણય લે એવી હું આપના માધ્યમથી સરકારને વિનંતી કરું છું.
જે આપણે ગુજરાતની જે ભાજપની જે સરકાર છે ને, એમની જે આપણે ધારાસભ્ય, વાવના ધારાસભ્ય એક એમના જાહેર ભાષણમાં બોલ્યા હતા કે હું પાંચ વાર જે મુખ્યમંત્રીને મળી અને કે પોણી ચાલુ કરાવીશ. તમે અત્યારે જે સણવા ડિસ્ટ્રિક્ટ કેનાલ અને જે અમુક આ પેમ્બુડી રોડમાં આવે એ કેનાલો જે છે ને, એક મહિનાથી લગભગ બંધ જ છે. અને એમની જે ચાલુ કરાવી ને, એ અત્યારે નિવેદન આલે છે ને, ચાલુ કરાવી, પણ કોઈ મેરા બાજુ, કોઈ આ કે આ બાજુ. ભાભર શહેરની જે ને ભાભરના જે ગોમડા લાગે ને નાના મોટા, એ અત્યારે લગભગ વીસ દિવસથી અત્યારે પોણી બંધ છે. અને અત્યારે પશુ, કોઈ પંખી, કોઈ ધારો કે ખેડૂતો આ બધું અત્યારે પોણી હારું પુકારી રહી છે. અને અગાઉ તમને એક વાત કહું, જાણે પેટા ચૂંટણી આવી ને, પેટા ચૂંટણી આવી તાણે કોઈ મંત્રીઓ, કોઈ ગુરુ પ્રધાન એમની એવા વચનો આલ્યા હતા કે પેટા ચૂંટણીમાં તમે કે ભારતીય જનતા પાર્ટીના ભાજપને વોટ આલી અને વિજય બનાવો તો તમારો વિકાસ કે થશે. અત્યારે વીસ વીસ દાડાથી કેનાલ બંધ છે અને કેનાલ એમને બંધ રાખવી હતી ને તો ચાર મહિનાની અંદર જે બંધ રાખવી હતી ને, ઉનાળો બંધ રાખવી હતી એ બરાબર છે, પણ તે અમને સરકારને પરિપત્ર બહાર પાડવો જોઈએ તો ખેડૂતને એક આગાહી કરવી જોઈએ કે તમે બાજરી વાવેતર મત કરો, તમે ખેડાવો મત. એટલો કોઈ ખાતર ને બાતર એટલું મોટું એમની ખર્ચા કર્યા છે ને, અને ખર્ચા કેવી રીતે કર્યા ખબર કે વ્યાજવા પૈસા લાવી. અત્યારે એટલી બાજરી બળેરીને અત્યારે આત્મહત્યા કરવાનો વારો આવશે. અને હવે સરકારને એક શું હવે કહેવા માગું ખબર છે કે એક એમને આગાહી કરવા માગું હું, ભારતીય જનતા પાર્ટીની જે ગુજરાતની સરકાર છે ને, આગાહી કરવા માગે છે. અમે એમને હાથ જોડીને વિનંતી કરે છે કે તમે અમને પોણી આપો, ન કે અમે આત્મહત્યા કરે એવો વારો આવશે. જો એ અત્યારે મહિના પૂરતું અમને પોણી નહીં આપે ને તો અત્યારે ચોમાસું આવે છે, તો ભારતીય જનતા પાર્ટીની તાકાત હોય ને તો ચાર મહિના અમને ભગવાન પોણી આપશે ને તો રોકો, તમારામાં તાકાત હોય તો. હવે તમે સરકાર નહીં આલો ને તો અમને ભગવાન પોણી આપશે, અમે ભગવાન જોડે માગશે. તમારી તાકાત હોય ભગવાનને આડા થાજો, ચાર મહિના પછી વરસાદ આવશે ને તાણે અમારે તમારા પોણીની કોઈ પણ જરૂર નથી. તમે આલો ને તો તમે અમને અત્યારે એક મહિનો આપો, ને કે ઢોરા તરસે મરા, પશુ તરસે મરા, ખેડૂત પણ અત્યારે પુકારી રહ્યો છે, આત્મહત્યા કરશે. એટલે મારી વિનંતી છે કે સરકારને અને મુખ્યમંત્રીને પણ વિનંતી વિનંતી છે. અને અમુક તો શું વાતું કરતા હતા કે ગેનીબેન ધારાસભ્ય હતા ને કારણ કે આ તો કે એમના લેટરથી ચલાવે, એમનું ચાલતું નથી. તો તમે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે ને વાવના, એમને પણ વિનંતી કરું છું, તમે સરકારમાં છો, તમે અમને એક મહિનો પોણી આપો તો અમારું અત્યારે જે બાજરી બળે છે ને એ રેડી થઈ જાય અને ઢોરા પણ. અને બીજો એક તમને નાનો દાખલો કહું કે ભાભર તાલુકાની અંદર અત્યારે પશુને પોણી પાવા માટે આ બધું લાવવું હોય ને પોણી, તો ટેન્કરવાળા પોણી માટે એક એક હજાર રૂપિયા અત્યારે લે છે. એ રીતે જીવન જીવે છે. અત્યારે વિકાસની વાતો કરી હોય ને તો વિકાસની તો ખાલી વાતું જ છે, ખાલી મત લઈ અને ગુમરાહ કરવાની વાત છે. અને હું એક વારંવાર મારું નિવેદન આવે છે કે ભાભર તાલુકાની અંદર જે ભારતીય જનતા પાર્ટીએ તળિયા ઝાટક કર્યો હોય ને તો જુઓ, હવે એક નાનું તમને ઉદાહરણ આલું. તમે પત્રકાર તરીકે ઘડી ઘડી